જય મુરલીધર મિત્રો, પરફેક્ટ ફાર્મિંગ ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે આ ચણા આગતરા હતા અને ઓગણચાલીસ નંબર મગફળી હતી એમાં વાવેલા હતા અને આજે એના પાસઠ દિવસ પૂરા થયા છે અને અત્યારે પાંચમું પિયત ચાલુ છે વાયવન ત્યારથી. અને એની હારે આપણે પાંચમા પિયતમાં સલ્ફર એંસી ટકા જે બે એક વીઘામાં બે કિલો પ્રમાણે માપ રાખી અને આપણે પાણી ભેગું પાઈ હઈ. હવે આ સલ્ફર પાવાથી શું ફાયદો થાય ને, એ મૂળિયા મજબૂત કરે. આમાં ક્યાંક ક્યાંક લાલ છે એટલે એ થડ મજબૂત કરે અને બીજા નંબરમાં ઠંડીની સામે રક્ષણ આપે અને પોપટા એ કમ્પ્લેટ નામી બંધાય. એ રીતનો ટૂંકમાં સલ્ફરના ફાયદા છે. ટૂંકમાં જમીનની અંદર ગરમી ઉત્પન્ન કરે. ઠંડીનો આજ હમણાં રાઉન્ડ નામી છે એટલે થોડોક એ ફાયદો કરે અને આ રીતનું થાય. અને આપણે હેરાંગ છે ને બે ક્યારામાં પાવા જ નથી એટલે આપણે ખબર પડે. અને ફ્લાવરિંગ એ નામી છે અને દવા આમાં ઈયળની બે ફેરે દવા એક જ ફેરે છાંટી હું થાય, બીજી ફેરે હજી મારવાની છે. જ્યારે પાણીનો આ ગારો સુકાઈ જાય ત્યાં હજી કોઈ ઈયળનો આમાં કોઈ એટેક જોવા મળતો નથી, પણ જ્યારે જોવા મળશે ત્યારે આપણે ઈયળની દવાનો છંટકાવ કરી દેવું. અને ફાલ ફૂલની કોઈ જાતની કંઈ દવા આપણે આમાં છાંટી નથી. ચણાની અંદર ફાલની દવા છાંટતા હોય તો વાત અલગ છે, પણ હજી સુધીમાં આપણે કોઈ દવા આમાં છંટકાવ કર્યો નથી ફાલનો. ટૂંકમાં પાણીનું એડજસ્ટમેન્ટ કમ્પ્લીટ હોય એટલે ચણાની અંદર ઓટોમેટિક ફ્લાવરિંગ આવી જાય. બાકી પાણી જીકા જીક થાવ તો ફ્લાવરિંગ ના આવે, ફૂલ હોય બધા ખરી જાય અને લાલ થઈ જાય. પાણીનું એડજસ્ટમેન્ટ આનું ટાઈમ ટુ ટાઈમ ટૂંકમાં દેવાનું. હજી આજ પાંસઠ દિવસના થયા છે અને પાંચમો પિયત હાલે છે, એટલે ત્રણ પિયત આપીને તો અમે તાણ દીધી હતી. ત્રણ પિયત આપી અને ત્રીસ દિવસ સુધી નહોતા પાયા, ત્રીસ બત્રીસ દિવસ સુધી. ત્યારે પછી પાણી આપ્યું હતું. આમ ફૂલ એકદમ ફ્લાવરિંગ આવી ગયું ને ફૂલ, ત્યારે ફૂલ એકદમ આવી ગયા હતા. ત્યારે પોપટા બેહવાની કોક કોક શરૂઆત થઈ ગઈ હતી, એ સમયે અમે પાણી આપ્યું હતું. અને એ પાણી આપ્યું ને એના આજ લગભગ બારથી પંદર દિવસ થઈ ગયા છે અને તે પછી આ પાંચમું પિયત ચાલુ છે. હવે આના પછી આને બે પિયત આપવા પડે કે ત્રણ આપવા પડે એટલે ચણો આપણો કમ્પ્લીટ થઈ જાય. બેથી ત્રણ પિયત હવે આના પછી આપવા જોઈએ. અત્યારે જો પોપટાનું ફૂલે ફૂલ ફ્લાવરિંગ આવી ગયું હે, એટલે હવે આ ચણો છે ને જે જે રીતનો વધે ને વલ જે રીતનો કરીએ ને એ રીતનું ફ્લાવરિંગ એ વધીએ. અને નકર પહેલાં આપણે જો જીકા જીક થઈ ને પાણી તો ચણા વધી જાય, ફ્લાવરિંગ પકડે નહીં. જે અહીંયા આપણે વચમાં ધોર્યો હતો એ બંધ કરી દીધો છે, ફોડીને આમાં કરી નાખ્યું, વાંથી જ આવે છે પાણી ડાયરેક્ટ. એટલે આજે નાકા આપણે વારવાની અને અહીંયા ધોરિયામાં ચણા ભૂહાય બહુ પાણી વારવામાં.
અને કંઈક જો આ રીતનું ફ્લાવરિંગ છે ચણાની અંદર, ફૂલને જો આ દવાના રિઝલ્ટ બતાવતા હોય ને કે આવું રિઝલ્ટ આવ્યું આપણે દવા છાંટ્યા પછી, તો આ દવા છાંટી નથી ને તોય આ હે ફૂલતા ભાઈ, જોઈ લ્યો, આમાં કંઈ ઘટે જ નહીં. અને આ ફ્લાવરિંગ જે આ રીતનું, જે આ પોપટા બેહવા માંડ્યા. અને ઉપર તમે આમ જો નીકળું ફૂલ જ દેખાય. ઓલા બધા દવાનું ડબલું રાખીને આવી રીતના ફૂલ દેખાડતા હોય. આપણે આમાં કંઈ દવાના ડબલા ફ્લાવરિંગના છાંટ્યા છે નહીં, ઈડની દવા છાંટી છે અને ભેગું આ સલ્ફર એક ફેરે આ મૂકી એ જ. બાકી આમાં હવે કંઈ જાતનું કંઈ કર્યું નથી. હવે જે છાંટવી પડે ઈયળની દવા એ વાત અલગ છે. હવે તો જો કે હવે ઈયળ તો ટૂંકમાં આવવા જ ના દેવાય, નકર હવે નુકસાન જાજુ કરી જાય. એટલે આમ જો તમે આમાં સુપર ફ્લાવરિંગ છે અત્યારે. આ ફ્લાવરિંગની આમાં કોઈ જાતની દવા આપણે અડાડી જ નથી. ચણાની અંદર ફ્લાવરિંગની દવાની જરૂર જ ના પડે. ફ્લાવરિંગના ની દવા તમે છાંટો એટલે એમાં શું લખેલું હોય, ગ્રોથ રેગ્યુલેટર, એટલે તમારો મોલ વધી ગયો હોય એને રેગ્યુલર કરે. પણ ચણાની અંદર તો તમે પાણી ના આપો એટલે ઓટોમેટિક રેગ્યુલર થઈ જાય, તો એમાં દવા છાંટવાની શું જરૂર? મગફળી હોય એમાં હાલો વરસાદનું કંઈ નક્કી ના હોય અને આપણે જ્યાં ફ્લાવરિંગ આવતું હોય મગફળીમાં અને જ્યાં વરસાદ આવી જાય તો ગ્રોથ વધી જાય, તો એમાં હાલો ફ્લાવરિંગની દવા તમે મારો તો કંઈક ગ્રોથ રોકાય. પણ આમાં તમે આ તો તમારા હાથની વાત છે કે ભાઈ આને પાણી તમે દ્યો નહીં એટલે વધે જ નહીં ચણા, વધે નહીં એટલે ઓટોમેટિક ફ્લાવરિંગ પકડી જાય. આમાં ઉપર તો કંઈ વરસાદ બરસાદ ક્યાં આવવાનો છે નહીં, ટૂંકી કાતરી ઓટોમેટિક થઈ જાય. એટલે પાણીનું મહત્ત્વ એડજસ્ટમેન્ટ કમ્પ્લીટ કરવું પડે ચણાની અંદર, બાકી તો કમ્પ્લીટ થાય આમાં. બાકી દવાઓથી ટૂંકી કાતરી એ કરવી, ટૂંકી કાતરી કરવી તમે પાંચ દીપ તાણ વધુ દ્યો, ઓટોમેટિક થઈ જાય. રોગે રોગી શું કરવા દવા છાંટવી? હવે આને પાંચ દી પછી જોજો, જે આ પાટલા જે દેખાય ને એ કાંઈ નહીં દેખાય, એવો વધીએ ચણો. અને આ ફ્લાવરિંગ હવે મૂકીએ જ નહીં, છેઠ સુધી ટૂંકમાં ફૂલ આવ્યા રાખીએ. જે કંઈક આ રીતના છે. અહીંયા છે ને આમાં આ થોડું ખારસવાળું પડવું છે, એટલે આમાં કોક કોક રાતા અને એવા થઈ ગયા છે. અને ઓલા ચણાને તો હજી આપણે બોલાવ્યા જ નથી, એને જો ફૂલ ફ્લાવરિંગ થઈ ગયું છે. પાછતરા ચણા છે, થોડાક હજી એને પાંત્રીસ સાડત્રીસ દિવસ થયા છે. હવે જ્યારે એને હું પિયત આપીને ત્યારે એનો વીડિયો બનાવી અને કઈ પિયત આપવું નહીં તમને હું ત્યાં વીડિયો દ્વારા બતાવીશ કે ભાઈ આ ટાણે આને પિયત આપો ને તો ફ્લાવરિંગ એ મૂકે નહીં અને વલે મૂકે નહીં. વલ ના થાય ને ખોટું ફ્લાવરિંગ થઈ જાય ને તો એ નકામું. હવે વીઘે તમારે ત્રણ ભર્યા હોય ચણાના અને પાંચ ભર્યા હોય, ફેર ના પડે. પાંચ બે ભર્યાના ચણા જાય ક્યાં?
એટલે ચણાની અંદર વલે હોવો જોઈએ અને ફ્લાવરિંગ હોવું જોઈએ, બે હોવું જોઈએ. નકરું ફ્લાવરિંગ હોય ને વલ ના હોય તો એ શું કામનું? એટલે આપણે જે ઓલી ગ્રોથ રેગ્યુલેટરની દવા વધુ છાંટી દઈએ તો વલ ઓછો કરે અને ફ્લાવરિંગ તો પકડી લઈએ, પણ એમાં આવે કેટલું કે ભાઈ ચણા તમે આઠ વીઘાના કાઢો અને ત્રણ કલાકની અંદર જો હલરમાં ચણા નીકળી જાય તો ત્રણ કલાકમાં માત્ર ઉપડી આવી આવે ને કેટલા ચણા આવે, અને આખો દી હાલે તો કેટલો ચણો નીકળે. એટલે આમાં એ બધું એ હોય. અમુક પાસે મિત્રો છે ને આમાં દવાઓ જીકા રાખતા હોય ફ્લાવરિંગની કે ફ્લાવરિંગ પકડે. ફ્લાવરિંગ ફ્લાવરિંગ એમ ના પકડે. ફ્લાવરિંગ આપણે ફૂલ એક ગ્રોથ વધી ગયો હોય તો એને અટકાવવા માટેનું છે, એટલે અટકી જાય એટલે એમાં ફ્લાવરિંગ પકડે. બાકી ચણાને એવી રીતના ફ્લાવરિંગની દવાની જરૂર જ ના પડે. એનું કારણ છે કે ચણાને તમે પાંચ દીની વધુ તાણ દઈ દો એટલે ઓટોમેટિક ટૂંકી કાતરી થઈ જાય. મગફળીમાં આપણે શું થાય કે ભાઈ ત્યાં વરસાદ આવી જાય તો એ દવાનું આપણે એડજસ્ટમેન્ટ કે કંઈ રહેવા ના દઈએ, પણ આમાં એ રીતનું થાય નહીં. અને આમાં જો અત્યારે છે ને પાંચમું પિયત ચાલુ છે અને હવે આ આપણે <coughs> વાં ગુંદરી છે, ગુંદરીથી અહીંયા સુધી પાંચ ક્યારામાં સલ્ફર આપણે જવા દીધું છે. પછી વચમાં બે ક્યારા હેરંગ રાખવા છે, છેટ વાં સુધી જો હેરંગ વચમાં બે ક્યારા રાખવા છે. એટલે એમાંય આપણે ખબર પડે કે ભાઈ આનું હકીકતમાં રિઝલ્ટ કેવું છે, નકર રોગે રોગે ખાતરું નાખવાથી કંઈ ફાયદો છે નહીં. એટલે એ બધું આપણે છે ને જાતે નિર્ણય કરી લેવાનો ચણાની અંદર. તો હવે આ આપણે નાકું ભરાઈ ગયા છે અને કઈ રીતનું સલ્ફર જાય ને એ હાલો ત્યાં જઈને આપણે જોઈએ. તો મિત્રો કંઈક આ રીતનું સલ્ફર જાય છે, આપણે બાસા લઈને મૂકી એ જ રીતનું પાવડર ફોર્મમાં આવે છે. અને હવે આપણે અહીંથી નળીને કરી દઈએ બંધ અને આ બે ક્યારામાં આપણે જવા દેવાનું થતું નથી. એટલે આપણે બધી ખબર પડે, જોઈએ જ લેવાનું બધું. આમાં શું કંઈ પૈસા પૈસા કંઈ પડતા નથી જવાના, જાત અનુભવ કરી જ લેવાનો આપણે. જે આ પાંચ ક્યારા કમ્પ્લીટ પાયેલ છે અને અહીંથી બે ક્યારામાં આપણે જવા નથી દેવું. જે અહીંથી કમ્પ્લીટ નળી બંધ થઈ ગઈ છે અને હવે જ આપણે નાકું વારશું એટલે જીરી એમાં જાય ને પૂરેપૂરું આપણે રિઝલ્ટ મળે. પછી આ બે ક્યારામાં આપણે છેલ્લે જોશું કે પાંચ દસ દી પછી શું ફેર પડે નહીં. તો હાલો આજના વિડીયોમાં એટલું જ. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ખેડૂત મિત્રો સુધી માહિતીને પહોંચાડજો, એટલે ખોટા ખર્ચા દવાના કરે નહીં. અને વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા અનુભવ શું કહે ચણા વિશે એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો.